તહેવારોના દિવસમાં જ એક પરિવાર છે, એક પરિવારનો દીવો છે તે ઓલવાઈ જાય છે અને એક સાસુ તેના જમાઈની હત્યા કરી દે છે. શું હતો મામલો અને કેમ થઈ હત્યા, તેને લઈને વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofik ghanchi. તહેવારોની શરૂઆત થતાં જ એક પરિવાર છે તેના ઘરમાં ઉજાસ આવવાની જગ્યાએ અંધારું થઈ ગયું છે અને તેનું કારણ છે એક સાસુએ તેના જ જમાઈની હત્યા કરી છે અને તેનું કારણ તે છે કે આ જમાઈ છે આ સાસુની જે દીકરી છે તેને વારંવાર પજવતો હતો, માર મારતો હતો, હેરાન પરેશાન કરતો હતો અને અંતે કંટાળીને આ દીકરી છે તે તેની માતાના પાસે રજૂઆત કરે છે અને આ જે માતા છે તે તેના જમાઈને સમજાવે છે અને બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થાય છે. મામલો ત્યાં સુધી પહોંચે છે કે ઝપાઝપી સુધી પહોંચે છે અને અંતે આ આરોપી મહિલા છે, આરોપી મહિલા તેમના પાસે જે ઈંટ હતો તેનાથી આ જમાઈ છે તેને માથાના ભાગે ઈજાઓ પહોંચાડે છે. આ જમાઈ છે તે સારવાર માટે જાય છે અને તે મોતને ભેટે છે. આ સમગ્ર ઘટનાને લઈને પોલીસ અમલદારનું નિવેદન સામે આવ્યું છે.
આજરોજ વહેલી સવારે નારોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે લાંબા ગામ છે તેમાં ઇન્દિરાનગર સોસાયટી આવેલી છે, ત્યાં આજે વહેલી સવારે એક બેન, જેમણે દીનાબેન કરીને છે, જેમણે પોતાના જમાઈ પરેશને પરેશભાઈની હત્યા કરી નાખી હતી. આ હત્યા એમણે તીક્ષ્ણ હથિયારથી અને પથ્થરના ઘાથી કરી નાખી હતી. આજ વહેલી સવારે દીનાબેનના દીકરી અને એમના જમાઈ વચ્ચે ઝઘડો થયો હતો. આ ઝઘડા અનુસંધાને જે જમાઈ છે, એટલે કે દીનાબેનના, મતલબ જમાઈના સાસુ દીનાબેને હત્યા નિપજાવી હતી. આ ઘટનામાં પોલીસે આરોપી બેનની ધરપકડ કરેલ છે અને આગળની કાર્યવાહી શરૂ કરેલ છે.
સાહેબ, શું કારણ પ્રાથમિક તપાસમાં આવ્યું છે કે હત્યા કરવા પાછળનું શું કારણ હોય છે?
પ્રાઇમરી જે ઇન્ફોર્મેશન પોલીસ પાસે છે એમાં આ બેનના જમાઈ અને એમના દીકરી વચ્ચે વારંવાર ઝઘડા થતા હતા અને આજ સવારે પણ ઝઘડો ખૂબ મોટો થયો હતો અને એને કારણે આક્રોશમાં આવીને એમણે હત્યા નિપજાવી હોવાનું પોલીસના ધ્યાનમાં આવેલ છે. ડેડ બોડી છે અમે પીએમ માટે મોકલી દીધેલ હતું અને આ જે પણ મેડિકલ એવિડન્સ, આ ઉપરાંત આસપાસના લોકોના નિવેદનો મેળવી અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે.
સાહેબ, કોને કોને અરેસ્ટ કરવામાં?
આમાં આરોપી તરીકે એક બેન છે, એમની ધરપકડ પોલીસે કરી છે. જે ભોગ બનનાર છે, વિક્ટીમ, જેમનું મૃત્યુ થયું છે એ પરેશભાઈ તડવી કરીને છે. એ એના વિરુદ્ધ અગાઉ પણ પોલીસે બહુ બધા ગુનાઓ નોંધેલા છે, જેમાં મારામારી અને જુગાર પ્રકારના ગુનાઓ છે, એની વિરુદ્ધ પાસાની પણ કાર્યવાહી કરવામાં આવી છે. પરંતુ આજનો જે બનાવ છે એમાં બંને પતિ પત્ની વચ્ચેનો જે ઝઘડો હતો એમાં એમના સાસુ, ભોગ બનનારના સાસુને ગુસ્સો આવતા આક્રોશિત થઈ અને એમણે હત્યા નિપજાવી હોવાનું પ્રાઇમરી પોલીસની ઇન્ફોર્મેશન.
આમ તહેવારોની શરૂઆતમાં દરેક પરિવાર છે, દરેક પરિવાર દિવાળીના દીવડા છે તે જલાવતા હોય છે અને તેમના ઘરમાં પ્રકાશ છે તે ફેલાવતો હોય છે, પરંતુ આ પરિવાર છે, આ પરિવારમાં એક સાસુના હાથે તેમનો જમાઈ છે તે મોતને ભેટે છે અને સાસુના હાથે જ તેમની દીકરી છે તે વિધવા થાય છે. આ એક કરુણ ઘટના છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.